સતત ચોથા દિવસે જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ ચાલી રહી છે. અત્યાર સુધીમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં સુરક્ષા દળોને સફળતા મળી છે, તો એક આતંકીનો મૃતદેહ પણ મળી આવ્યો છે અને બે આતંકીઓનો સુરક્ષા દળોએ ઘેરાવ કરી રાખ્યો છે. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને સર્ચ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. સાથે જ સામ સામે ફાયરિંગને કારણે એક જવાન પણ ઈજાગ્રસ્ત થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્રણ દિવસ પહેલા આતંક સામે શરૂ થયેલી કાર્યવાહીને ઓપરેશન અખલ નામ આપવામાં આવ્યું છે. સતત ચોથા દિવસે જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ ચાલી રહી છે. અત્યાર સુધીમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં સુરક્ષા દળોને સફળતા મળી છે, તો એક આતંકીનો મૃતદેહ પણ મળી આવ્યો છે અને બે આતંકીઓનો સુરક્ષા દળોએ ઘેરાવ કરી રાખ્યો છે. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને સર્ચ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. સાથે જ સામ સામે ફાયરિંગને કારણે એક જવાન પણ ઈજાગ્રસ્ત થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્રણ દિવસ પહેલા આતંક સામે શરૂ થયેલી કાર્યવાહીને ઓપરેશન અખલ નામ આપવામાં આવ્યું છે.